ઓમ સન શનીશ્વરાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsavno mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, દર વર્ષે શનિદેવનો જન્મોત્સવ વૈશાખ માસની અમાવસ્યાની તિથિએ મનાવવામાં આવે છે. shanidev મહારાજની જન્મ જયંતિને શનિ જયંતિ તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, આ વર્ષે વૈશાખ માસની અમાસની તિથિની શરૂઆત છવ્વીસ મેના રોજ બપોરે બાર વાગ્યે અગિયાર મિનિટે થશે, જ્યારે તેની સમાપ્તિ સત્યાવીસ મેના રોજ સવારે આઠ વાગ્યે એકત્રીસ મિનિટે થશે. તેથી શનિ જયંતિ સત્યાવીસ મેના રોજ મંગળવારે ઉજવવામાં આવશે. શનિ જયંતીના દિવસે શનિદેવના આશીર્વાદ મેળવવા માટે કેટલીક વસ્તુઓનું દાન કરવું ફાયદાકારક બની શકે, જેમ કે કાળા વસ્ત્રોનું દાન. શનિ જયંતીના દિવસે કાળા વસ્ત્રોનું દાન કરવું જોઈએ. જો કાળા કપડાં ન હોય તો કોઈ પણ રંગના કપડાં જરૂરિયાતમંદોને દાનમાં આપી શકાય. કાળા ચપ્પલનું દાન. શનિ જયંતિ પર જરૂરિયાતવાળી વ્યક્તિઓને ચપ્પલનું દાન કરવું જોઈએ. આ તહેવાર ગરમીમાં આવતો હોવાથી તડકામાં કોઈને ચપ્પલનું દાન આપવાનું શુભ ગણાય છે. કાળા તલ. શનિ જયંતિ પર કાળા તલનું દાન અવશ્ય કરવું જોઈએ. કાળા તલનું દાન ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેમજ આ દિવસે શનિદેવને તેલ ચઢાવતી વખતે કાળા તલ પણ ચઢાવી શકાય. સરસવનું તેલ. શનિ જયંતિ પર શનિદેવની સામે સરસવના તેલનો દીવો પ્રગટાવવો જોઈએ અને તેમાં કાળા તલ પણ નાખવા, કારણ કે આ દિવસે શનિદેવને સરસવનું તેલ અર્પણ કરવું ખૂબ જ શુભ ગણાય છે. છત્રીનું દાન. ખૂબ જ ગરમીમાં છત્રી લોકોને ગરમીથી રાહત આપે છે, તેથી શનિ જયંતિ પર કાળી છત્રીનું દાન કરવું જોઈએ. અડદનું દાન. જીવનમાં આર્થિક તંગીમાંથી રાહત મળે માટે શનિ જયંતીના દિવસે કાળા અડદનું દાન કરવું જોઈએ. લોખંડનું દાન. આ દિવસે લોખંડનું દાન કરવું જોઈએ. તેમજ વાસણો અથવા કોઈપણ લોખંડની વસ્તુનું દાન કરવાથી શનિદોષથી રાહત મળી શકે. મિત્રો, આપણે વાત કરી શનિ જયંતીના દિવસે શું દાન કરવું જોઈએ. હવે આપણે જોઈએ કે આ દિવસે કયા ઉપાયો કરવાથી ધનલાભ થઈ શકે, કરિયરમાં આવી રહેલી સમસ્યા દૂર થઈ શકે. જેમ કે શનિ જયંતીના દિવસે દસ બદામ લઈ હનુમાન મંદિરમાં જવું, પાંચ બદામ ત્યાં રાખી દેવી અને પાંચ બદામ ઘરે લાવી કોઈ લાલ કપડામાં બાંધી તિજોરીમાં રાખવી. આમ કરવાથી ઝડપથી ધન વધી શકે.
તેમજ શનિ જયંતીના દિવસે લોખંડનું ત્રિશૂલ મહાકાલ શિવ, મહાકાલ ભૈરવ કે મહાકાલી મંદિરમાં અર્પણ કરવું. આમ કરવાથી કરિયર અને લગ્નમાં આવતી સમસ્યા દૂર થઈ શકે. તેમજ આ દિવસે જૂના ચપ્પલ ચાર રસ્તા પર રાખી દેવા, ગરીબોને કપડાં અને અનાજનું દાન કરવું. આ દિવસે કાળા અડદના લોટની ગોળીઓ બનાવી માછલીઓને ખવડાવવી તેમજ વાંદરાઓને કાળા ચણા, ગોળ અને કેળા ખવડાવવા. મિત્રો, શનિ જયંતી પર ઘણા શુભ યોગ બની રહ્યા છે. આ યોગ પૂજા ઉપાય કરવા માટે ફળદાયી છે. પંચાંગ પ્રમાણે અમાસના દિવસે મંગળકારી સુકર્મા યોગનો સંયોગ બની રહ્યો છે. સુકર્મા યોગ સવારથી રાત્રે દસ કલાક અને ચોપન મિનિટ સુધી રહેશે. આ ઉપરાંત અમાસના દિવસે સવારે પાંચ કલાકથી સાંજે પાંચ કલાક સુધી સર્વાર્થ સિદ્ધિ યોગ રહેશે. સાથે જ સવારે આઠ વાગ્યે એકત્રીસ મિનિટ સુધી શિવવાસ યોગ પણ છે. આ શુભ યોગમાં પૂજાપાઠ કરવાથી ઈચ્છિત વરદાન મળી શકે છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે શનિ જયંતી ક્યારે આવે છે, આ દિવસે કઈ વસ્તુઓનું દાન કરવું જોઈએ તેમજ આ દિવસે કયા ઉપાયો કરવા જોઈએ તેમજ આ દિવસે બનતા યોગ વિશે વાત કરી. વીડિયો પસંદ આવે તો લાઇક, શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. બોલો શનિ દેવની જય અને સર્વે ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ.